દેશભક્તિના પર્વને ઉજવવા સુરત શહેર તિરંગાના રંગોમાં રંગાઈ ગયું હતું. સુરત મહાનગરપાલિકા અને પોલીસ દ્વારા એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રાને ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ફ્લેગ ઓફ કર્યું હતું. આ યાત્રામાં 50,000થી પણ વધુ લોકો ઉત્સાહભેર જોડાયા હતા, જેમાં મેયર, સાંસદો, ધારાસભ્યો, કોર્પોરેટરો અને અધિકારીઓ સહિત સમાજના દરેક વર્ગના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ યાત્રાના રૂટ પર ઠેર ઠેર દેશભક્તિની થીમ પર શણગાર કરવામાં આવ્યો હતો અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો હતો. આ યાત્રામાં પોલીસના વિવિધ પ્લાટૂન, એનસીસી કેડેટ્સ અને સ્કેટર્સ પણ જોડાયા હતા. તેમજ યાત્રામાં તમામ લોકોએ હાથમાં તિરંગો લઈ તિરંગા યાત્રાને સફળ બનાવી હતી.
શરૂઆતના આજના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત રાજ્ય સરકારના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, મેયર શ્રી દક્ષેશભાઈ, રાજ્ય સરકારના મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ, સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ, ધારાસભ્યશ્રીઓ, અધિકારીશ્રીઓ, કોર્પોરેટરશ્રીઓ અને વિશાળ સંખ્યામાં આ યાત્રામાં જોડવા માટે આવેલા સૌ સુરતવાસી ભાઈઓ અને બહેનો, આપ સૌને વંદન, આપ સૌને પ્રણામ કરું છું. હું તો આ રસ્તેથી હમણાં આવ્યો ત્યારે જ્યાંથી એ શરૂ થઈ લાઈન ત્યારે કલ્પના કરતો હતો કે આખું સુરત આજે આ રોડ પર ઉભરાઈ ગયું છે. એટલી મોટી સંખ્યામાં બહેનો અને ભાઈઓ હાથમાં ધ્વજ લઈને નીકળ્યા છે. પણ આ ધ્વજનું મહત્વ શું છે? આજે આપણે એને હાથમાં લઈને જઈએ છીએ, ફરકાવીએ છીએ, સ્વતંત્રતા જે આપણને મળી છે એનો આપણે ઉપયોગ કરીએ છીએ. પરંતુ યાદ રાખવું જોઈએ, આજના દિવસે આપણે એમને યાદ કરવા જોઈએ કે આ સ્વતંત્રતા અપાવવા માટે અનેક લોકોએ શહીદી ઓરી લીધી છે, અનેક યુવાનોએ પોલીસની લાઠીનો માર સહન કર્યો છે, અનેક લોકોએ જેલમાં સબડ્યા છે અને એમની આહુતિઓ પછી એ આપણને જે સ્વતંત્રતા પ્રાપ્ત થઈ છે એ સ્વતંત્રતાને કારણે આજે આપણે આ ધ્વજને લહેરાવી શકીએ છીએ. તો ધ્વજ જ્યારે આપણે ગૌરવ રીતે લહેરાવતા હોઈએ ત્યારે આપણે શહીદોને અને શહીદ આપનાર એમના કુટુંબીજનોને પણ યાદ કરવા જોઈએ કે એમની આહુતિ, એમની શહીદી અમે ક્યારે નહીં ભૂલીએ. સાથે સાથે એક સંકલ્પ પણ કરવો જોઈએ કે તમે જે કલ્પના કરી હતી કે આઝાદી પછી ભારત કેવો હોય, ભારતમાં શું શું હોય, ભારતનો વિકાસ કેવો હોય, તો મારે એવું કહેવું જોઈએ કે આ શહીદોની મનમાં જે કલ્પનાઓ હતી કે આઝાદ ભારત દેશ કેવો હોય, આ કલ્પનાને સાકાર કરવાનું કામ જો કોઈએ કર્યું હોય તો માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે. અને મોદી સાહેબે એક પછી એક એમની ઈચ્છાઓને પૂર્ણ કરીને સહજ ભાવે શહીદોની ઈચ્છાઓને પૂર્ણ કરવાનો સફળ પ્રયત્ન કર્યો છે. આપણે પણ આ શહીદોને યાદ કરતી વખતે જ્યારે આપણે ધ્વજ લહેરાવીએ છીએ ત્યારે ધ્વજનું સન્માન જળવાય એની પણ તકેદારી રાખવાની જરૂર છે. આ ધ્વજ આજે આપણે સહજતાથી હાથમાં લઈને ફરી રહ્યા છીએ, પરંતુ એ કોઈના પગ નીચે ન આવે, કોઈ એની પર વરસાદ ન પડે, એની પણ તમારે કાળજી રાખવાની છે. અને જ્યારે આપણને મહાત્મા ગાંધીજીએ આ સ્વતંત્રતાની લડાઈ લડતી વખતે એમણે સત્યાગ્રહ કર્યો હતો સ્વતંત્રતા પ્રાપ્ત કરવા માટે, સાથે સાથે એમણે સ્વચ્છતાનો પણ ખૂબ આગ્રહ સેવ્યો હતો. મહાત્મા ગાંધીજીની સ્વતંત્રતાની આ ચળવળ, એ સત્યાગ્રહ તો આપણને સ્વતંત્રતા મળી, પણ સ્વચ્છતાનું કામ અધૂરું હતું. જેમ શહીદોની ઈચ્છાઓ પૂર્ણ થાય એના માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જે રીતે કામ કર્યું, એમની ઈચ્છા પૂર્ણ કરવા માટે દેશને વિકસિત ભારતની કલ્પના લોકોની સામે મૂકી, એ જ રીતે મહાત્મા ગાંધીજીનું એક સપનું, એમનો જે સત્યાગ્રહ વખતે સ્વતંત્રતાની સાથે સાથે સ્વચ્છતાનો પણ જે આગ્રહ હતો, એ આગ્રહને સાકાર કરવાનું કામ પણ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે એ પૂર્ણ કર્યું છે. મિત્રો, મારે આપ સૌને વિનંતી છે કે ધ્વજ લહેરાવીએ કે ભારત માતા કી જય આટલું બોલીને આપણે આપણો દેશ પ્રેમ વ્યક્ત કરી દીધો એવું માની લેવાની જરૂર નથી. જે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે ઘરેડ પાડી છે એ ઘરેડ ઉપર ચાલવાનો પ્રયત્ન કરવો જોઈએ. અને આ ઘરેડની અંદર કેટલા વિઘ્નો આવ્યા, કેટલી જગ્યાએ પ્રયત્ન થયા કે ભારતને કેવી રીતે નુકસાન કરી શકાય, કેવી રીતે એને નીચા કરી શકાય. એના જે જવાબ આપવામાં આવ્યો કે આપણે પહેલી સર્જિકલ સ્ટ્રાઇક માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે કરી, ઘરમાં ઘૂસીને માર્યા. બીજી સ્ટ્રાઇક કરી એર સ્ટ્રાઇક, તે વખતે પણ અંદર ઘૂસીને માર્યા. અને ત્રીજી જ્યારે સિંદૂર, ઓપરેશન સિંદૂર કર્યું તો પહેલી સ્ટ્રાઇક માટે 3 કલાકનો ટાઈમ નક્કી કર્યો હતો. 2.5 કલાકની અંદર આપણા સૈનિકોએ ઓપરેશન પાર પાડીને પાછા આવ્યા. એર સ્ટ્રાઇક માટે લગભગ 1.5 કલાકનો સમય નક્કી કર્યો હતો, 1 કલાકમાં એ ઓપરેશન પાર પાડવામાં આવ્યું. ને ઓપરેશન સિંદૂર માટે 30 મિનિટનો કાર્યક્રમ આપ્યો હતો. 30 મિનિટની અંદર આ પ્રોગ્રામ પૂરો કરવાનો હતો. ઓપરેશન સિંદૂર ફક્ત 23 મિનિટની અંદર આપણા નવજવાનોએ એને પાર પાડ્યું છે. અને એનું મહત્વ શું છે?
કે એક પણ આપણા સૈનિકને એમાં શહીદી હોરી નથી પડી. તમામ જે સૈનિકો હતા એ બધા જ સહી સલામત પાછા આવ્યા છે. એની બીજી વિશેષતા હતી કે એની અંદર જે હથિયાર વપરાયા એ તમામ હથિયાર માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના પ્રધાનમંત્રી બન્યા પછીના એમણે જે વિકાસ કર્યો, જે શસ્ત્રો બનાવ્યા હતા, એ વિકાસ કરેલા શસ્ત્રોના આધારે, એટલે કે આપણા સ્વદેશી શસ્ત્રોને આધારે આ ઓપરેશન પાર પાડવામાં આવ્યું. કોઈ વિદેશી શસ્ત્રોની એમાં મદદ લેવામાં આવી નથી. આજે આપણે જોઈ રહ્યા છીએ કે દુનિયાએ જોયું છે કે મોદી સાહેબની તાકાત શું છે. દુનિયાએ જોયું છે કે ભારતનું નેતૃત્વ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કરે છે, એને પડકારવાની કોઈની તાકાત નથી. એ વાત આજે આખી દુનિયા પણ જાણી ગઈ છે.
કે હર ઘર તિરંગા અભિયાન થકી કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી દેશભરના તમામ નાગરિકોને દેશભક્તિના રંગે રંગાય એવું અભિયાન શરૂઆત કરીને આજે દેશના કરોડો ઘરો પર 15મી ઓગસ્ટ પહેલા આપનો તિરંગો શાનથી લહેરાય છે. દેશની સૌ ફોર્સિસ જ્યાં નજરે પડે ત્યાં મારા દેશનો યુવાન એમને સલામી આપે છે. દેશની સૌ ફોર્સિસ માટે જે પ્રકારે આદરણીય મોદીજી આ અભિયાન થકી દેશના પ્રત્યેક નાગરિકોને ફોર્સથી લઈને નાગરિક સુધી આ તમામ લોકો વચ્ચે એક બ્રિજ બનવાનું કામ એ હર ઘર તિરંગા અભિયાન થકી થયું છે. આજે સુરત શહેરના સૌ નાગરિકો વતી હું મારા દેશના સૌ સૈનિકોને, સેનાના સૌ જવાનોને, સૌ રાજ્યની પોલીસ ફોર્સને બે હાથ જોડીને વંદન કરીને અભિનંદન આપવા માંગુ છું કે આપ સૌ લોકોએ રાજ્ય અને દેશને સુરક્ષિત રાખવા માટે પોત પોતાના પરિવારને અનેક તહેવારો ત્યાગ કરીને રાજ્યના સૌ નાગરિકોને સુરક્ષિત રાખવાનું આપ સૌએ જે કામ કર્યું છે તે બદલ રાજ્યના સૌ નાગરિકો હંમેશા આપના આભારી રહેશે. દેશની સેનાના સૌ ફોર્સિસ, એરફોર્સ હોય, આર્મી હોય, નેવી હોય, કોસ્ટગાર્ડ હોય, બીએસએફ હોય, સીઆઈએસએફ હોય કે પછી દેશના સૌ જવાનો, એમને દેશના સૌ નાગરિકો વતી આપનો આભાર માનું છું કે આપ સૌ લોકોએ જે પ્રકારે દેશની સૌ સીમાઓ સુરક્ષિત રાખવા માટે રાત દિવસ એક કર્યા છે તે બદલ મારા સુરત શહેરના નાગરિકો વતી હું આપને અભિનંદન આપું છું. હાલમાં જ દેશ પર નાપાક હરકત દ્વારા આતંકવાદીઓનું જે કૃત્ય થયું અને એ કૃત્યની સામે દેશની સેનાએ જે જવાબ આપ્યો અને એ જવાબ એટલો મજબૂત હતો કે દુનિયાના લોકો ભારતની વાત કરવી પડે એ પ્રકારનો મજબૂત જવાબ આપણી દેશની સેનાએ આપ્યો. એ દેશની સેનાના સૌ સૈનિકોને હું નતમસ્તક થઈને વંદન કરીને અભિનંદન આપું છું. મારા દેશના વડાપ્રધાન, આપણા સૌના નેતા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો આભાર માનવો પડે કે અડગ મનના માનવી દેશના 125 કરોડ, 140 કરોડ નાગરિકોને મનમાં સંતોષ થાય, ગર્વ થાય અને સિંદૂરનો જવાબ ઓપરેશન સિંદૂરના માધ્યમથી આપણા દેશે આપ્યો અને દુનિયા જોતી રહી ગઈ એવો જવાબ આપ્યો. અને આ ઓપરેશન સિંદૂર પર આપણા રાજ્યના એક ખૂબ સરસ લેખક છે મનુભાઈ રબારી, એમને મજબૂત શબ્દમાં ઓપરેશન સિંદૂર અને દેશની સેનાને નમન કર્યું છે. એ શબ્દ હું આપ સૌની વચ્ચે આજે મૂકવા માંગુ છું. હું મનુભાઈ રબારીના આ શબ્દ જે રાત્રે કોઈ ઊંઘમાં બી જો સાંભળી લે તો સુરવીરતા આવી જાય એવા એમના શબ્દ કે દુશ્મનોના ઘા સામે નારે ઝૂક્યા, મા તારા લાલ, મા તારા લાલે કોઈને ના મૂક્યા. શૌર્યની વિજય ગાથા, શૌર્યની વિજય ગાથા દુનિયાના લોકો ગાતા, માતા દીકરીના સિંદૂરની લાજ ઓપરેશન સિંદૂરે રાખી રે આજ, ઓપરેશન સિંદૂરે રાખી રે આજ. ધનકિયા સાહેબ જ અડધી રાતે મરી મટવા દેશની માટે બાંધીને ઉતર્યા કફન માથે, બાંધીને ઉતર્યા કફન માથે, બબ્બે વિરંગના હાલી રે સાથે. શૌર્યની વિજય ગાથા દુનિયાના લોકો ગાતા, માતા દીકરીના સિંદૂરની લાજ મા તારા લાલે લાખી રે આજ. આ અદ્ભુત શબ્દ થકી મારી દેશની સેનાના સૌ જવાનોને ફરી એકવાર હું સુરત શહેરના સૌ નાગરિકો વતી અભિનંદન આપું છું, નતમસ્તક વંદન કરું છું. 15મી ઓગસ્ટ સુધી આપણા ઘરે તિરંગો શાંતિ લહેરાય તે માટે સૌ લોકોએ આ અભિયાન, આ તિરંગો જે તમને આપવામાં આવ્યો છે, આ તિરંગો ખૂબ જ સાચવનપૂર્વક આપ આપણા ઘર સુધી લઈ જઈને આ તિરંગાને શાંતિ લહેરાવાની માત્ર જવાબદારી તમારા સૌના હાથમાં છે. એક બી તિરંગો કે કોઈ બી પ્રકારની પ્લાસ્ટિકની બોટલ કે કાગળિયાઓ આપણે આ યાત્રા દરમિયાન રોડ પર ના નાખવી જોઈએ, કારણ કે આ વખતની તિરંગા યાત્રાની થીમ એ સ્વચ્છતા ઉપર છે અને સુરત શહેર આપણું સ્વચ્છતામાં નંબર 1 હોય ત્યારે આ યાત્રા પતે ને તો દુનિયાના લોકો જોતા રહી જાય કે હજારો લોકો આવ્યા, પરંતુ રસ્તા ઉપર કોઈ જગ્યા પર એક બી કાગળ કે પ્લાસ્ટિકની બોટલ ના મળી. એ પ્રકારનો વ્યવહાર આપણે સૌએ રાખવાનો છે. આપ સૌ લોકોનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર.